હારું, 3 વાગી ગયા, ખોણ બોણ તો મેલી નહીં. ખોણ મેલવા દે. યાદરો થઈ જાય, પેલા યાદરો લઈ આવવા દે.
ઓય ભાઈ, તો હેડે ઓયો. બેહો બેહો. છોકરા, પાણી લાવજે.
હારું, યાદરો લેવા જતો તે યાદરો ઘેર લીલો હતો અને પછી ખેતરમાં ગયો તે હુક્કો ચાર પાંચ લઈને આવ્યો. હા, કેવું ચાલે કે?
શાંતિ. હા, કેવું ચાલે?
સારું ચાલે અત્યારે, પણ ખોણ મેલતો હતો તે હારું યાદરો પતી ગયો હતો. તે યાદરો લેવા જતો ખેતરમાં તે ચાર પાંચ યાદરો લઈને આવ્યો.
અમારા ખેતરમાં પેલા હુકો યાદરો હી બાવળિયાનો.
હા, તે હાલ તો હી, પણ પછી લઈ જઈએ બે દાડા પછી.
હા, લઈ જજો.
બીજું તો તને કેવું ચાલે? સારું ચાલે ને?
હા, અમારે તો શાંતિ.
લે લે, પાણી પીઓ.
અમારે એક છોકરો ઓઢો, એનું ચોક કરાવજો.
કરીએ હેડો તાણ. એક હ શિવભાઈ છોડી હોય તે વાત આવી હતી તે આપણા બાજુમાં ગામ નહીં પેલું 10 કિલોમીટર આગું ગામ.
હોવે.
ઈકન હગું હોય તે હા હેડો તાણ પછી કહું, હું તમને ફોન કરું, વાત કરીને પછી તમને કહું.
હા.
હા, તાન હું જાઉં છું.
આવજો.
આવજો તાન.
છોકરા, આવજે.
આયો બાપા.
બે પેલા વૈભવભાઈ વાત કરીને જાય હગાની.
હા.
તે આપણે હગું જોવા જવાનું હોય.
એટલે સાચું પેલું કે પછી ગપ્પા મારા કેટલી જગ્યાએ, કેટલી જગ્યાએ ઠેકાણું કશું પાડતા નહીં, આખો દાડો કે કે કરો.
નહીં ભાઈ, તૈયાર થઈ જજે. હા, ચૂકલું. અને વાત વાતમાં રીત જાય હોય, મેં નેટ હું ઠેકોનું પાડું.
સારું, શિવભાઈ ફોન કરવા દે. પેલી હગાની વાત કરી હતી તે એમ કિસ્મતભાઈ છોકરાનું કોક ગોઠવીએ, કરવા દે તમે.
હલો.
હા શિવભાઈ, કેવું ચાલે?
બસ મજા મજા હ.
હા, આપણે પેલી તમારી છોરી ચંપાનું હગું કર્યું?
ના.
હા, તો અમારા ગામમાં એક છોકરો હગું કરવું હો.
જોઈએ કરવાનું.
હા, તો પછી છોકરો આમ વ્યવસ્થિત, વ્યસન બેસન કશું કરતો નહીં. હા, તાન હું એવો ફોન કરીને તમે ફોન કરું.
એ હા, કરજો પા, એટલે મને રોટલા બોટલાનું સેટિંગ કરતા ફાવે.
એ હા.
હારું હેડો.
હા, મેલો.
હલો.
બોલો.
હા ભૂરાભાઈ.
હા.
આપણે એક હગું પેલું કીધું તું ને, એને કીધું નક્કી કરવાનું હે.
ઓવા. તે જઈએ આપડે.
હા તો હેડો તાને હું ભેગો થાઉં.
એ હા, કાલે જવું હોય કાલે?
ના ના, આજે જ જવું હે.
આજે જ જવું હોય એમ?
ઓહો.
હા, તો હું છોકરો લઈને બાઈક લઈને આવું હમણાં.
એ હા.
અલે શું ફોન લાગ્યો? અલે હેડ લે હેડ, કેટલી વાર? મને આટલી ઉતાવળ તને ઉતાવળ નહીં.
આવું હેડો.
અરે હેડ જલ્દી. ભાઈ હેડો, કેટલી વાર?
આયો.
જજો હેડો.
કાકા, તમારા ઘેર મહેમાન આયા.
હા, કીધું મહેમાન આયા? આવું હેડો. હા મહેમાન આવ.
ઓવા.
આવ.
હા હા હા.
હેડો આપણે નવા ઘરમાં.
હા.
હેડો હેડો. બેહો બેહો.
બેહો મહેમાન.
આ બે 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 તમે.
હા, અમે
આવો મહેમાન.
ઓવા.
હા.
આવો આવો.
ઓવા.
આવો આવો.
આવો.
બેહો.
બેહો બેહો.
આ ક્યાં ગામના મહેમાન છે?
આ આપણામાં ભાઈબંધ નહીં હોય ભાઈ, એ રહ્યા લઈને આયા.
હા.
આપણે ચંપાનું હગું જોવાનું.
એવું છે એમ?
ઓવે.
અમે તારા વિસનગર જઈએ, અમારે થોડું ઉત્તરાયણ આવે, થોડું ખરીદી બરીદી કરીએ, દુકાન કરીએ, તે માલ જોવો નહીં અમારે. આ તો ચા પાણી કરાવો તો અમે આવીએ ઠીક છે.
આવજો પા જલ્દી હો. ચંપા બેટા, પાણી લાવજે.
આ લાઈ બાપા.
વાયતા વાયતા કરી હો.
ઓવા, 2 વીઘા ઈંડા વાળા, 4 વીઘા ગાળવા આવ્યો.
હારું તાન બેટા, તું જા, સોરી વાત કરી આય, પછી ગમે તો કહેજે.
હા હા, વાંધો નહીં. શું નામ રાખ્યો તમારો?
ચંપા. તમારું નામ હું?
આર્યન. બતાવો અમને, અમે જોવા અમને નથી બતાવો.
આવો દીદી તરત મુંડો જોઈને જ જતા રે.
શું છે?
પછી બેટા ગમે જ નહીં.
હું એક વાત કહું, આ બાજુ આવો, વાત કરીએ આપણે. બરોબર. યાર, આવું હગું ભટકા સોળી પપ્પા બાપા જાડી ઠેઠા જેવી, અમે તો મુંડું મોઢું જોવો ને તો આખો દારૂ ફેલ જાય. લડો, આપણે હગું બગું ચોઈ નહીં કરવું.
પણ તારા કરતી તો હારી હે.
ના યાર, અમાર
અરે યાર, ઉભા રહો, ઉભા રહો.
ના ના યાર, અમારે નહીં
ઉભા રહો તો ખરા.
નહીં ઉભું રહેવું અમારે.
ઉભા રહો, ઉભા રહો.
ના, મારું
ના, છોકરા ગમતું નહીં તો ઉભું રહીને કરશું અમે.
તું જવા દે છો. ના યાર, અમારે નહીં જોવું.
ના યાર, ઉભા રહો તો ખરા.
ના ના યાર,
ઓય ભાઈ, આમાં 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 શું વાત કરો? મોઢું જોવાની ગમતું માં સોય.
તું આપણે ઘેર જવા દે છે છોકરા.
આ ચેરિયામાં આયા આમાં બોયને પગ ના જોયો તમારો મારો
આપણો
પણ એવું નહીં,
સંબંધ.
છોકરા, તું ગયા તો હેઠ આવશે.
એરા ના પાડી.
ના, એવું કોઈ નહીં. આજથી તમારો મારો સંબંધ ખતમ.
ના ના યાર, એવું ના રાખશો.
તમારામાં આબાની.
અરે ને ખોટું બતાવી દીધું. એ મેલું જતા રહ્યા, મારે બસમાં જવું પડશે.
આ મારું GJ 2 હા.